સુરતમાં 1 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી દરમિયાન ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ અંગે સમજાવ્યા બાદ 14મી ફેબ્રુઆરી પછીથી હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો સામે કાર્યવાહી કરાશે. વર્ષ દરમિયાન થતા અકસ્માતોની સંખ્યામાં સૌથી વધુ અકસ્માત ટુ વ્હીલર ચાલકોના અકસ્માત થયા છે અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલ ચાલકોના મોત તો થયા છે, જેને લઈ માનવ જીવનને બચાવવા માટે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા 1 જાન્યુઆરીથી 14મી ફેબ્રુઆરી દરમિયાન હેલ્મેટ પહેરવા અંગે શાળાઓ, કોલેજો, યુનિવર્સિટીઓ, રહેણાંક વિસ્તારો, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં જઈ લોકોને જાગૃત કરાયા હતા. સુરત શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરાઈ રહ્યા છે અને હાથમાં બેનરો સાથે પોલીસ ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરવા સમજાવી રહી છે. તો હવે 14મી ફેબ્રુઆરી બાદ જે ટુ વ્હીલર ચાલક કે પાછળ બેસનાર વ્યક્તિ હેલ્મેટ ન પહેરશે તો તેઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરાશે. ટ્રાફિક પોલીસ સ્થળ પર અને સાથે સીસીટીવી તથા મોબાઈલથી પણ કાર્યવાહી કરાશે, જેથી હવે અકસ્માતની ઘટનાઓમાં માનવ જીવન બચાવવા ટ્રાફિક પોલીસ વધુ કડક કાર્યવાહી કરશે તેમ ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું.